રાજકોટ જિલ્લાના ધોરાજીમાં લૂંટનો અંજામ ધોરાજીના વાલાસિમડીથી જમનાવડ રોડ પર અજાણ્યા શખ્સો દ્વારા બે યુવકને લૂંટવામાં આવ્યા મોડી રાત્રે બાઇક પર જઈ રહેલા બે યુવકોએ આંતરીને અજાણ્યા શખ્સોએ લૂંટ ચલાવી અંકિત કિશોર સોલંકી અને તેના મિત્ર સાહિલ જઈ રહ્યા હતા ધોરાજીના વાલાસિમડીથી જમનાવડ રોડ પર બાઇક પર અજાણ્યા ત્રણ કે ચાર શખ્સોએ ધોકા પાઇપ મારી લૂંટ ચલાવી મોબાઈલ તેમજ દસ હજારની રોકડ રકમની લૂંટ ચલાવી ફરાર થયા ભોગ બનનાર બંને વ્યક્તિઓએ સારવાર અર્થે એકસો આઠ મારફતે ખસેડવામાં આવ્યા પોલીસ પહોંચી સિવિલ હોસ્પિટલે અજાણ્યા શખ્સો કોણ હતા સમગ્ર બાબતે પોલીસ તપાસનો ધમધમાટ શરૂ કરાયો ધોરાજી શહેર પોલીસે નાકાબંધી કરવામાં આવી સીસીટીવી તપાસ કરી રહી છે સમગ્ર બાબતે પોલીસે તપાસ હાથ ધરી રિપોર્ટર રાજુભાઈ બગડાની સાથે નરેશ પટણી ડીજી ન્યૂઝ ધોરાજી મારું નામ છે રાઠોડ સાહેલ ગુપ્ત અમે અહીંયાથી આવતા હતા જુનાગઢ બાજુથી ધોરાજી બાજુ તો અહીંયા રસ્તામાં આવ્યા ત્રણ જડા અને અમને અમારો ફોન લીધો કે એમ ફોન કરવો છે અને પછી મેં એના મોબાઈલ ફોન કરવા દીધો ને એક ભાઈને ફોન કર્યો અને પછી પાછળથી એક ભાઈ પાઇપલાઈન આવ્યો અને મારવા માંડ્યો અને પછી આની ગાડીની ચાવી લઈ લીધી અને મારો મોબાઈલ લઈ લીધો અને પછી લઈને વૈયા ગયા અને પછી એને મારા ફોનમાં ફોન કર્યો એ કેમમાંથી માંથી ખબર નથી એ પછી આને કંઈ ગાડી અહીંયા પડી લઈ લેજે અને પછી વયા ગયા અને દારૂ પીધેલમાં હતા અને અંગ ન્યા તોડીને તોડી ખા તૂટી ગયો મારો ખાલી મોબાઈલ લઈ લીધો નાના પૈસા લઈ લીધા

તો શું ઘટના બની હતી ઘટના એ બની હતી અમે જમનાવાડ રોડ વાળો જે અહીંયા ગેબિન સાબીની દરગાહ આવે છે એ ગેબિન સાબીની દરગાહની ઓલી બાજુ અમે ભી આમ જૂના ગઢેથી આ ધોરાજી બાજુ આવતા હતા તો ત્યાંથી એક ડોહી વાળા જેવા હતા માસી જેવા અને કેના ભેગો એક બીજો ભાઈ હતો ગાડી હતી એચએફ ડીલેક્સ ડિલેક્સ અમને ઊભું રાખ્યું ને આ ભાઈનો મોબાઈલ માંગ્યો એની પાસેથી આ ભાઈ ફોન કરવા મોબાઈલ દીધો એ મોબાઈલ લઈ લીધો અને પછી એ ભાઈએ ફોનમાં એ આના મોબાઈલમાંથી એક ભાઈને ફોન કર્યો ઈ ભાઈ એવા પાઇપ લાઈન અને આ ભાઈને હેને પેલા આ ભાઈને પેલા આ ભાઈને પેલા પાઇપું માર્યા તો આના બચા વારથી હું બાજુ ગયો તો મને પકડીને હું રાવી દીધો ને મને પગમાં પાઇપ માર્યો એ આ જગ્યાએ માર્યો હે એ ક્યાં માર્યો ને કાયા માર્યો એટલે ટૂંકમાં પકડીને હું રાવી દીધા અમને અને પૈસા મારી ભેગા હતા દસ હજાર રૂપિયા દસ હજાર લઈ લીધા ને આ ભાઈનો મોબાઈલ લઈ લીધો ત્રણ જણા બે એક લેડીસ હતી અને બે જેન્ટ્સ હતા અને એ જે બે જેન્ટ્સ હતા ને એ દારૂય પીધેલા હતા ફૂલ અને એના ભેગા નેફામાં બે નંગે હતા ને એ નંગ અમે આમ હાતા માં ફૂટી ગયા ને નીચે ન્યા જ પડ્યા હાજી હા એમાં એક ભાઈજી છે ને દેવરાજ કરીને જે છેલ્લે છેલ્લે એવો પાઇપ લેન એનું વર્ક ના એવી કઈ દુશ્મની નથી શું ખબર હવે દસ હજાર મારી પાસે રોકડા હતા એ ના ભાઈનો મોબાઈલ પછી મારી ગાડી લઈને વહી ગયા હતા નીચે લાલ કલરની ની એવી ને છે સિત્તાસી જીરો એક નંબર પ્લેટ છે એના એ ગાડી લઈને વહી ગયા હતા અને ગેબન સાહેબ ની જે દરગાહ છે ને એ દરગાહ આમ આગળ ક્યાંય વાડીમાં મેક દીધી હતી મારી ગાડી ને એ મને ફોન કરીને એમ કીધું કે ગાડી લઈ લેજે ત્યાંથી અને કોઈને કહેતો નહીં ને કે મારી નાખી અને ઘરેમાં ઘરીને મારશું એમ કીધું મને પાઇપ થી લોખંડ પાઇપ હતો એ પાઇપ અમે ફોન કર્યો મેં મારા નંબરમાં મારા મોબાઈલમાંથી આ ભાઈ નો મોબાઈલ લીટ્યો એટલે હું છે ને આમ હડી કાઢીને ભાઈ ફોન કર્યો સીધો એકસો આઠ માં એકસો આઠ આવી મારો મોબાઈલ અત્યારે સ્વિચ ઓફ થઈ ગયો હાલમાં